આજે મહાશિવરાત્રીનો પર્વ છે ત્યારે સુરતના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે પાલખી યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. આજે મહાશિવરાત્રી છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોને રોશનીથી વિશેષ શણગાર કરવામાં આવ્યો. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમરચડા, સાથોસાથ મંદિરોમાં મહાપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવ તેમજ બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા. મંદિરોમાં ભક્તો જળ, બિલીપત્ર, દૂધ ચડાવી દેવાદિદેવ મહાદેવની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા. સુરતના પૌરાણિક એવા કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની દર્શનાર્થે લાંબી કતારો જોવા મળી. મહાશિવરાત્રી નિમિત્તે મંદિરમાંથી આજે પાલખી યાત્રા નીકળી, જે કતારગામ વિસ્તારમાં ફરી અને પરત મંદિર આવી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અવિનાશગીરી મહારાજે જણાવ્યું કે આજે મંદિરમાંથી પાલખી યાત્રા નીકળી હતી. આજે રાત્રે નવ કલાકે મંદિરના પટરાંગણમાં હજારો દીવડા પ્રગટાવી મહાઆરતી કરવામાં આવશે. બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવશે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.
નું નામ?
સુરત ધર્મપ્રેમી જનતાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. અવિનાશગીરી મહારાજના હર હર મહાદેવ. આજે વિશાળ ભક્તોમાં કાંતારેશ્વર મહાદેવ દાદાની પાલખી યાત્રા નીકળી છે.
નીચે રાખો, નીચે.
વિશાળ ભક્તો આની અંદર જોડાયા છે. બધા ભક્તોનો ઉમંગ ઉત્સાહ જોઈને ઘણો આનંદ થાય છે. જીવનું શિવની સાથે મિલન એટલે મહાશિવરાત્રિ. આજની રાત્રિનું મહત્ત્વ વધારે છે. આજની રાત્રિનું જાગરણ કરવું જોઈએ અને શિવ પૂજા, શિવ ભક્તિ, શિવ ભજન આ બધું થાય તો અસીમ કૃપા મહાદેવની સર્વની ઉપર રહે છે. આપણા શહેર પર, આપણા રાષ્ટ્ર પર મહાદેવની કૃપા રહે એવી આ મહાદેવ દાદાને પ્રાર્થના.
પાલખી યાત્રા કેટલા વિસ્તારોમાં ફરશે?
પાલખી યાત્રા કતારગામ વિસ્તારમાં ફરશે. ગામતર વિસ્તાર છે, થોડો સોસાયટીનો વિસ્તાર છે, કોટેશ્વર મહાદેવ, રામજી મંદિર, કાંતારેશ્વર સોસાયટી, આ બધી વિસ્તારોમાં પાલખી આજે ફરશે અને પરત કાંતારેશ્વર મહાદેવ પરત આવશે. રાત્રે નવ કલાકે મહાઆરતીનો કાર્યક્રમ છે. આ આરતીમાં પણ વિશેષ ભક્તો જોડાય એવી અમે બધા આગ્રહ રાખીએ છીએ.